નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? આજે વાર સોમવાર અને આજે મારા નવા દિવસની નવી શરૂઆત. તમને હું પહેલાં આપણા મંદિરના દર્શન કરાવું આજના, પછી આપણે બ્લોગમાં આગળ વધશું. ભગવાનને અહીંયા દૂધ અર્પણ કર્યું છે અને આજે વાગ્યા છે અત્યારે સવારના સાડા નવ. હવે અત્યારે આપણે જોઈએ આ બધું શું. આસ્થાબેન તો ઉઠી ગયા લાગે છે. હે બેન, ઉઠી ગયા? જો હજી તો બેનનું ઉઠવાનું ચાલુ છે અહીંયા. ઉઠો ઉઠો હવે. દીદી છે અમારા હિતુભાઈ, દીદી છે ઈ. હે બેન, ચાલો ઉઠી જાઓ. હજી ત્યાં ઉઠવાનું ચાલુ છે બેનનું તો. અને આજે અમારા પરિવારના મોભી એટલે કે મારા પપ્પા ઘેરે છે, એટલે એમ તો બે દિવસથી કંઈ વિડીયામાં હતા નહીં, એટલે મેં કીધું આજે આ ઘરે છે તો તમને મુલાકાત કરાવું. જય શ્રી કૃષ્ણ કરજો પપ્પા.
જય શ્રી કૃષ્ણ બધાને.
કેમ છો?
બસ આનંદમાં.
આજે ઘરે છો એટલે મેં કીધું તમે વિડીયામાં આવો એટલે બધા ઓળખે. આમ તો Surat માં તમને બધા ઓળખે જ છે, એટલે મેં કીધું આજે ઘરે છો એટલે બહાર જતા જ હતા આગળ, એટલે મેં કીધું ઘરે રહેજો જ, કારણ કે એના યજમાન મારા પપ્પા કર્મકાંડનું કામ કરે છે, એટલે યજમાન પણ ઘણા ઓળખે, એટલે કદાચ ખાલી વીડિયો જોશે તો પણ ખ્યાલ આવી જશે એને બધા જશે.
બસ બધા ને જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ જય શ્રી કૃષ્ણ, પ્રેમ છે.
ચાલો તો હવે અમારે નાસ્તો પણ તૈયાર છે અને આજે નાસ્તામાં થોડોક ફેરફાર આવ્યો છે. ફેરફારમાં તો અડધું ડિનર છે અને અડધું પાછું શું કહેવાય ફાફડી આવી છે, એટલે નાસ્તો પાણી કરી લઈએ. ચાલો નાસ્તો કરવા તમે પણ બધા. નાસ્તામાં આજે ભાખરી, ફાફડી, ચા, અથાણું, ઘી બધા અત્યારે નાસ્તામાં છે. અડધા નહીં દેખાય. મોટા બેન અમારે દુર્વાબેન છે, એ તો મામાની ઘરે ગયા છે વેકેશન કરવા, અને આ બેન અમારે જે અહીંયા વેકેશન કરીને આવતા પણ રહ્યા છે. બેન કેમ નો રોકાણા મામાને ઘરે? હે બેન, નહોતું રોકાવું?
ના. ના.
ક્યાં
જાવું છે તારે?
હા.
જવું છે?
હા.
તો કહું તાર મામાને તેડી જાય. અહીંયા જોતો તેડી જાય, તેડી જાય.
હા.
ક્યાં મામાને ઘેર જવું હવે?
ક્યાં મામા તેડી જાય તને?
મોટા મામા.
મોટા મામા? સારું હાલ તો આગળ ફોન કરી દઉં ને એને તો તેડી જશે હો.
હા.
એકલી જઈશ ને તું?
ના.
કાં લે મામા થોડા આવે તારે ત્યાં, તને તેડી જાય, તું એકલી જઈશ ને?
મામા આવે.
પણ
મામા આવે.
મમ્મા આવે એ તો મમ્મા તો રકાઈ આવી તારી. જો મામાનું નામ પડ્યું, મમ્માનું મોટું.
મોટું થઈ ગયું. ચાલો અમે લોકો પણ હવે નાસ્તો કરી લઈએ.
તો અત્યારે જો અગિયાર વાગી ગયા છે અને અહીંયા રસોઈની તૈયારી થવા માંડી છે. જો અત્યારે મમ્મી રસોઈ બનાવે છે. મમ્મી, શેનું શાક બનાવવાનું? ગુવાર બટેટા. ગુવાર બટેકાનું શાક બનાવવાનું છે. અને જો મમ્મી અત્યારે અહીંયા વઘાર કરે છે. અને જો ભગવાનને જમાડવા હાટું બા જો થાળ ગાય છે.
જમવા પધારો નંદલાલ રે, મારી પ્રેમની થાળી મેં તો રસોઈ મારે હાથે બનાવી. મન મોહન તમ કાજ રે, મારી પ્રેમની થાળી.
અત્યારે વાગ્યા છે પાંચ અને વિચારીએ છીએ કે બહાર જવાનું, કારણ કે અમારે હવે આસ્થાબેને થોડુંક વેન પકડ્યું છે, બહાર જવાનું. બેન કઈ બાજુ જવું છે?
ગાર્ડનમાં અંબાજી માતા.
બીજે ક્યાં જવું છે?
ગાર્ડનમાં અંબાજી માતા.
અંબાજીમાં દર્શન કરવા જવા છે?
હા.
અરે વાહ, ગાર્ડન કયા ગાર્ડનમાં જવું છે?
મોડીકલ ગાર્ડન.
એવું છે? બરાબર. હા, હું તો જો આમ કયા ગાર્ડનમાં જવું છે?
મોડીકલ ગાર્ડન.
બોટિકલ?
હા.
એ કયું ગાર્ડન?
મોડીકલ ગાર્ડન.
અચ્છા એવું છે. સારું મિત્રો, તો અમે પણ હવે આ છે બોટનિકલ ગાર્ડન. આપણે કઈ બાજુ જવાનું છે? કઈ જગ્યાએ? તારે શેમાં બેસવું છે?
ઘડીક ખા મસ્ત.
હે, ધીમે ધીમે તો હાલ. હજી ત્યાં કોઈ નથી, જો ચાલુ નથી થયું હજી, આમાંય કોઈ નથી. જો
પણ જો ચાલુ જ નથી થયું આજ તો.
રમાડ.
નહીં પ્રદીપ, અડશે લે.
આવ સાહેબ બોલે.
ચાલો બોટનિકલ ગાર્ડનમાં અને અત્યારે ટ્રેનમાં અમારા બેનને ઈચ્છા છે બેસવાની. લઈ લે. ચાલો,
મને ટ્યુશનમાં બોટલ લઈ જાવી હોય એટલે.
એટલે રાખવી છે, આ ફેંકવાની નથી, તો ઘરે લઈ જવાની.
ના, હા, ઘરે ઘરે ટ્યુશનનું ચાલુ થઈ જાય ને પછી ભરી લેવાનું, પછી છે ને આવીને હુઈ જવાનું, પછી ઉઠવીને નીચે મૂકી દેવાનું.
એવું
બીલે કાઢી લીધું અહીંયા.
શું થયું?
બીલે છે ને કીડીએ કાઢી નાખ્યું.
કીડીએ કાપી લીધું.
આમાં બધું બનવાનું હોય.
એવું.
મમ્મા, હું તને પૂછું, આમાં બધું બનવાનું હોય?
તને પૂછે છે અમને એમ કેમ તું કે છો.
હા,
ચાલો, ટ્રેનની સફર ચાલુ, બોટનિકલ ગાર્ડન મુલાકાત લેવા માટે. આસ્થા ને ક્યારની ઈચ્છા હતી આમાં બેસવાની, ગમે એને મોજ આવે એમાં બેસાડી ગયો.
કેમાં બેસવું છે?
આગળ બેહાડ દેજો. આ આ ભાઈ બેસાડે હો, આગળ બેસાડો ને ભાઈ, આ સાઈડમાં, આ સાઈડમાં અહીંયા બેસ બેન.
આ આગળ બેસ. પકડજે સીટ હો ને, સીટ પકડજે.
ચાલો, હર હર મહાદેવ. સાઈડમાં મોજ કરાવડાવજો એને. એ આપણને બીક લાગી, એને નથી લાગતી. લે, આ તો કરવા દે ને. એ આ શું થયું એમ? મજા આવી બેન? બહુ. ટિકિટ લઈ લો એની. કેટલા રૂપિયા છે
આને
આની? બે આપો.
ચલો મિત્રો, તો પાછા ઘરે અમે આવી ગયા અને આજ માટે એટલું. કાલે ફરી મળીશું પાછા સવારમાં નવી વાતો સાથે. આવજો અને અમારા વિડીયોને તમે જોજો, લાઈક કરજો, શેર કરજો, Subscribe કરજો. આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.